અમેરિકાની કંપનીના નામે હીરા દુબઈ, હોંગકોંગ અને બેંકોક મંગાવી સુરતના 6 વેપારીઓ સાથે 4 કરોડ 81 લાખથી વધુના ફ્રોડમાં સુરત ઇકોસેલે 4 કરોડ 3 લાખના હીરા ટોળકી પાસેથી કબજે કર્યા છે. ટોળકીએ હીરા અલગ અલગ વેપારીઓને બિલ પછી આપવાની શરતે વેચી એડવાન્સ પેમેન્ટ લઈ લીધું હતું. ઇકોસેલે આ પ્રકરણમાં અત્યાર સુધી 4 આરોપીઓની ધરપકડ કરી છે. અમેરિકાની કંપનીના નામે 7 હીરા દુબઈ, હોંગકોંગ, બેંકોક મંગાવી સુરતના 6 વેપારીઓ સાથે 4 કરોડ 81 લાખના ફ્રોડમાં સુરત ઇકોસેલે રેપનેટ પર સુરતની કંપનીઓ અંગે માહિતી મેળવનાર સુરતના હીરા વેપારી મિતુલ કુમાર ગોટી અને વર્ચ્યુઅલ નંબર માટે સિમ કાર્ડની વ્યવસ્થા કરનાર નિકુંજ આંબલિયાની ધરપકડ કરી હતી. ત્યારબાદ ઇકોસેલે ઠગાઈની આ યોજના ઘડનાર મુંબઈના હીરા વેપારી અનુજ શાહ અને કંપનીના કર્મચારી બની વોટ્સએપ પર ચેટિંગ કરતા અન્ય હીરા વેપારી ચેતન સાગરની પણ ધરપકડ કરી હતી. આ દરમિયાન ઇકોસેલ પોલીસે ટોળકી પાસેથી આજે 4 કરોડ 3 લાખની મત્તાના હીરા કબજે કર્યા છે. આ 6 હીરા ટોળકીએ અલગ અલગ વેપારીઓને બિલ પછી આપવાની શરતે વેચી એડવાન્સ પેમેન્ટ લઈ લીધું હતું. ઇકોસેલે તે વેપારીઓ પાસેથી હીરા કબજે કર્યા હતા. હજુ એક હીરો કબજે કરવાનો બાકી છે, જ્યારે અન્ય આરોપીઓને ઝડપી પાડવા ઇકોસેલની ટીમ અમદાવાદ અને મુંબઈ રવાના થઈ છે.
વર્ચ્યુઅલ ગેટવે અને વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરનારા જે ગેંગ હતી એના કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ 4 આરોપીમાં નિકુંજ આંબલિયા, મિતુલ ગોટી, અનુજ શાહ અને ચેતન સાગર, આ 4 આરોપીની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ 3થી 4 જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ 6 હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આજે 6 હીરા રિકવર કરવામાં આવ્યા છે, એમની અંદાજિત કિંમત 4 કરોડ 5 લાખ જેટલી છે. જે ગુનાઓ દાખલ થયો ત્યારે 7 જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો. એમાંથી 6 હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે. આજે હીરા કબજે કર્યા છે એમાં 2 હીરા 5 કેરેટના, 2 હીરા 4.5 કેરેટના, એક 4 કેરેટનો અને એક 5.2 કેરેટનો છે. જે આ હીરા કબજે કર્યા છે એમાંથી એક હીરો અંદાજિત 1 લાખ અમેરિકન ડોલરનો છે અને અન્ય હીરાઓ 50થી 60 હજાર અમેરિકન ડોલરના, કુલ મળીને 4 કરોડ ઇન્ડિયન રૂપીઝમાં, ઇન્ડિયન કરન્સીમાં 4 કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે. આજે આરોપીની મોડસ ઓપરેન્ડીની જો વાત કરીએ તો આ ચારે ચાર આરોપી છે એમની સાથેના જે અન્ય સભ્યોએ મળીને સૌથી પહેલાં ઇન્ટરનેટ ડોંગલ માટે ડમી સિમ કાર્ડ ખરીદ્યું હતું અને ત્યારબાદ અલગ અલગ વર્ચ્યુઅલ ગેટવે પરથી અમેરિકન નંબર એસ્ટાબ્લિશ કર્યા હતા, વોટ્સઅપ નંબર, અને એની ઉપર અમેરિકન કંપનીઓના જે ઓનર છે, એમ્પ્લોઈ છે, એના ડીપી મૂક્યા હતા અને સ્ટેટસમાં અમેરિકન કંપનીના નામ મૂક્યા હતા. અને એ કર્યા બાદ એમણે વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબરથી તમામ હીરાના વેપારીઓ પાસે સુરતમાં કોન્ટેક્ટ કર્યો હતો અને સુરતમાં હીરાના વેપારીઓ આઈડેન્ટિફાઈ કરવા માટે એમણે રેપનેટ નામની વેબસાઇટનો ઉપયોગ કર્યો હતો અને રેપનેટ પર જે પણ હીરા અવેલેબલ છે એ અવેલેબલ હીરા બાબતે જ એમણે એ કન્સર્ન્ડ જે સેલર છે, હીરાનો વેપાર, એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો વોટ્સઅપ દ્વારા. અને 7 દિવસમાં એમને હીરાનું પેમેન્ટ આપવાની શરતે એમણે હીરાની ડિલિવરી અલગ અલગ દેશોમાં દુબઈ, હોંગકોંગ અને બેંકોક ખાતે કરાવી હતી અને ત્યારબાદ એમણે પેમેન્ટ આપ્યું હતું. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Ecocell, crime branch, cyber crime ત્રણેય કામે લાગેલા હતા અને ખૂબ મોટી સફળતા ઇકોસેલની ટીમને મળી છે. એસીપી સરવૈયા અને પીઆઈ હડિયા સાહેબની ટીમ દ્વારા ટૂંકા ગાળામાં આરોપી પકડાયા એના 24 કલાકની અંદર 6 હીરા 4 કરોડ 5 લાખની કિંમતના રિકવર કરવામાં આવે છે. અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના માધ્યમથી, એમના સૂચના દ્વારા હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું સુરત શહેરના તમામ ડાયમંડ સાથે જોડાયેલા, ટેક્સટાઇલ સાથે જોડાયેલા, ઓનલાઈન ઈ કાર્ટ ઉપર બિઝનેસ કરતા તમામ જે ધંધાર્થીઓ છે, આગામી દિવાળીના તહેવારોમાં ઘણા બધા લોકો એવા હશે જે અલગ અલગ દેશોમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી આપનો બિઝનેસ માટે કોન્ટેક્ટ કરશે. પરંતુ સુરત શહેર પોલીસ તરફથી આપ સૌને નમ્ર અપીલ છે, આપ કોઈ પણ બાયર આપનો કોન્ટેક્ટ કરે છે તો એ બાયરની ઓરિજિનલ આઈડેન્ટિટી તમે કન્ફર્મ કરો. બાયર જે કંપનીનું નામ આપતો હોય તો એ કંપનીના ઓફિશિયલ પર્સન સાથે આપ ઈમેલ કે ફોન દ્વારા કોન્ટેક્ટ કરો કે આ વ્યક્તિ છે જે બાયર છે આપની કંપનીનો છે કે નહીં. અને સાથે સાથે એની પાસેથી ઓછામાં ઓછા 3 રેફરન્સીસ મેળવો જેની સાથે એણે પહેલાં બિઝનેસ કરેલો હોય, જેથી કરીને એ રેફરન્સીસ દ્વારા પણ આપણને ખ્યાલ આવી શકે કે જે આપનો કોન્ટેક્ટ કરી રહ્યો છે કોઈ પણ બાયર એ જેન્યુન છે કે નહીં, જેથી કરીને આવા મોટા ચીટિંગથી આપ બચી શકો. આ જે આરોપીઓ છે એ કોવિડ ટાઈમથી 2020, 21, 22 ટાઈમથી અલગ અલગ ધંધાઓ સાથે જોડાયેલા હતા. ઘણા બધા આમાં ડાયમંડના બિઝનેસ સાથે પણ જોડાયેલા હતા અને આ બધા જે લોકો છે એમને કોઈને કોઈ ધંધામાં લોસ થયો હતો. ઘણા બધા જે હીરા સાથે સંકળાયેલા લોકો છે એ લોકો જે આરોપીઓ છે એમના ઘરના દાગીના લોન પર મૂકેલા હતા. ઘણા બધાને લોકોને પૈસા આપવાના બાકી હતા અને દેવા થઈ ગયેલા હતા. એટલે આ અનુજ અને ચેતન એક અન્ય આરોપી છે જે પકડવાનો બાકી છે, એના સંપર્કમાં આવ્યા હતા અને આ બધાએ ભેગા થઈને સુરતમાં મિટિંગ કરી હતી અને એક આખો એક પ્લાન જૂન મહિનામાં કર્યો હતો કે આ રીતે વર્ચ્યુઅલ યુએસના નંબર એક્ટિવેટ કરીને આપણે આવી રીતે 2 વીક માટે અલગ અલગ જગ્યા પર રોકાઈને આવી રીતે હીરાનું આપણે એક મોટું ચીટિંગ કરી અને એમાંથી જે પૈસા આવશે એ આપણે વહેંચી લઈશું અને એ વહેંચીને એ પૈસામાં આપણી લોન અને આપણા દેવા ચૂકતે કરીશું.
હાલ એ તમામ આરોપી છે એ રિમાન્ડ હેઠળ છે, એમની પૂછપરછ ચાલુ છે અને વધુ આરોપીની ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો અમદાવાદ, મુંબઈ ખાતે મોકલી આપવામાં આવેલી છે.
Bureau report, S24 News, Surat.